એના હિસાબે એના હિસાબે છે ને ગામડે નથી રહેતા, કેમ કે શૂટ તો થાય, અહીંયા રહીએ ને તો શૂટ ફટાફટ બ્લોગ.
મને ખબર છે તને ગામડે નથી ફાવતું ને તું એટલે ગામડે નથી રહેતી. તને ખબર હતી કે તું ગામડાવાળા છોકરા લગ્ન કરીશ? આજ ઘરે હું છે ને મોટો થયેલો છું. આ સાઈડ જુઓ, અહીંયા એક રૂમ છે, મોટો રૂમ અહીંયા છે જૂનવાડી. ખબર નથી મારી જિંદગીમાં તું અહીંયા પરણીને અહીંયા આવીશ.
હમ
ખબર નથી તું અહીંયા પરણીને આવીશ એમ. લ્યો લો, સાફ કરો સાફ કરો. દુખે પલક, પલક દુખે. દયા જરાય છે તો તો કરે એમ દયાનું કીધું તો બસ બસ થઈ ગયું, થોડુંક છે.
લાવો.
Hey guys, welcome back to my YouTube channel. આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને મારા હર હર મહાદેવ. કાલ સાંજના અમે ગામડે આવેલા હતા. કાલ મને છે ને થોડુંક તકલીફ જેવું થઈ ગયું, ચક્કર ને એવું બધું આવી ગયું હતું, એટલે કંઈ હુજતું નહોતું ને થોડોક વધારે બીમાર હતો, એક્ટિવ નહોતું, શરીર આખું લૂઝ પડી ગયું હતું. બે જણા તો ઘરે મૂકવા બહાર ગયા નથી, એટલે થોડી એવી પ્રોબ્લેમ થઈ ગઈ હતી. એટલા માટે હું પછી મેં સાંજે વિચાર્યું કે ભાઈ ગામડે વ્યા જઈએ, તો ગામડે અમે આવતા રહ્યા હતા સાંજે ને સાંજે. પછી ગામડાની હવા લઈએ. અને આ ઘર છે ને એ આપણું છે, પણ બેનને આપી દીધું છે, બેનને વેચી દીધું છે આ મકાન. અહીંયા હું પહેલાં રીલ્સ બનાવતો, તમે જોયું હોય તો કદાચ મોટિવેશન રીલ્સ બનાવતો. વાવ, કબૂતર બેઠું મારે. અને આ ઘર બહુ મોટું છે, ગામડાની અંદર જ છે મારું ઘર. આજ ઘરે હું છે ને મોટો થયેલો છું. આ સાઈડ જુઓ, અહીંયા એક રૂમ છે, મોટો રૂમ અહીંયા છે જૂનવાડી, અને અહીંયા રસોડું છે અને એની ઉપર એક રૂમ છે અને સામે સંડાસ અને બાથરૂમ પેલી સાઈડ છે. અને આ દેખાય દાદરો છે. અને કાકા છે એની ગાડી મૂકીને અહીંયા ગયા છે, પણ નીચે કંઈક ઓઇલ પડે છે, સમજાતું નથી શું પડ્યું છે. નવી ગાડીનું ઓઇલ પડે છે. અમે બધા જ ભાઈ બહેનો બધા જ મોટા અહીંયા જ થયા છે. અહીંયા ટુ વ્હીલનું પાર્કિંગ હતું, પપ્પાની ટુ વ્હીલ છે ને અહીંયા મૂકતા અમે. પલક ગઈ છે નાહવા માટે, નાહીને બહાર આવે પછી જઈએ પ્લોટે, એટલે કે આપણું મહાદેવનું મંદિર છે ત્યાં.
ચલો ગાઈઝ, હવે તૈયાર થઈ ગઈ છું, મેં નાહી લીધું, ફ્રેશ થઈ ગઈ, મસ્ત. હેર વોશ કરવાના હતા પણ એક જ શેમ્પુ લાવ્યા. એક શેમ્પૂથી હેર વોશ કોણ કરે? મારો મગજ હલી ગયો એટલે મેં હેર વોશ ન કર્યા. પણ મેં કીધું ભલે વાંધો નહીં, ભલે મેં કીધું વ્લોગમાં આખા મારા હેર ખરાબ લાગતા, મેં કીધું નથી ધોવું.
પણ પલક મને થોડી ખબર છે ને એક શેમ્પૂથી ન થાય.
આવડું શેમ્પુ ડવનું લાવ્યા, એવડું એક શેમ્પુ મારા હેરમાં કોઈ દી નથી થતું.
પણ તારે મને કેવું તો જોઈએ ને, હું ઓલા જનામાં છોકરી થોડો તો મને ખબર હોય.
એટલી ખબર ન પડે કે એક શેમ્પુ પોતાના વાળમાં એક શેમ્પુ નથી થતું તો મારા વાળમાં કેમ?
મારે ઈ એક શેમ્પુ ચાર વાર હાલે.
હા હા, ખોટું બોલ્યો. હવાર હવારમાં બાજે માથું જ નહોતું. મેં ભલે કીધું આજે આખા બ્લોગમાં હું ખરાબ લાગતી, એમને ખબર પડે ને કે કેટલી વીએ હો થાય.
એમાં તું ખરાબ લાગે, એમાં કેટલી વી હો થાય એનો મતલબ મને કઈ સમજાણો નહીં.
ખરાબ તમે લાગો કે હું લાગુ?
હું લાગુ
તો બસ એટલે લાગ્યું ના, એવું કઈ છે નહીં.
સવાર સવારમાં
નહીં, આમ તો એવું જ સમજો, પણ મારા હેર છે ને થોડા ડેમેજ થઈ ગયા છે, એના માટે મેં ચાર દિવસથી માથામાં તેલ નાખેલું છે, એવું છે.
ચાર દિવસથી તેલ, બાપા.
એટલે ચોટલો રાખેલો છે કે હેર થોડા સરખા થઈ જાય એમ, પેલા જેવા થોડા બહુ છે ને રફ ને એવા બધા થઈ ગયા છે. આમ તો જો પૂંછડી થઈ ગઈ, પૂંછડી.
ખબર નથી મારી જિંદગીમાં તું અહીંયા પરણીને અહીંયા આવીશ.
હમ
ખબર નથી તું અહીંયા પરણીને આવીશ એમ.
હા, સાચી વાત છે, મને પણ ખબર નથી કે હું અહીંયા આવીશ.
તો ચાલો ગાઈસ જઈએ પ્લોટે.
કઈ શેરીની બહાર નીકળતા જ મસ્ત મજાના બધા જેવા ગલોડિયા જવા મળ્યા. આમ જો કેટલું જાડું છે આ.
રોટ વ્હીલર જેવો લાગે એક તો. ક્યાં આ રહ્યો આ રહ્યો આ રહ્યો.
નથી આમાં દેખાતું. ઇગ્નોર.
આ રોટ વ્હીલર જેવું લાગે. આવશે. હા, જાય ભાઈ.
ઈ નહીં, ઈ રોટવીલર નથી, એનું પાછળનું છે ને ઈ લાગે.
અમેરિકન ભેંસ જેવી લાગે છે.
જો કેવું એની આંખું છે કે નથી?
આખું વગર લાગે. અમારા ઘરની આ શેરી છે અને આપણે લઈને આવીએ છીએ શેઠ ભાવનગરથી બર્ગમેન, એટલે કે
બગો.
આને લઈને શેઠ ભાવનગરથી આપણે આવ્યા છે. તો ચાલો પ્લોટે જઈએ હવે. પહોંચી ગયા ઘરે અને વારે વારે શોર્ટ આવે. શોર્ટ ક્યાંથી આવીને સમજાતું? કેટલું બળ કરે
ખુલે થોડું આ.
આમ જો ગાઈઝ, હું ખોલું બે આંગળી થયો. તો હર હર મહાદેવ.
About to leave, already packing. Come with me.
પલક માટે અત્યારે ચા બનશે. ચા અને બિસ્કિટ તો શેઠ ભાવનગરથી લઈને આવે. ચા અને બિસ્કિટ ખાય. હજી છે મારી મોટી નથી થઈ, હજી છે ને સોળ વર્ષની જ છે. બેહી ગયા, તડકો ગોતે, જા આવીને તડકો જ ગોતે. તને ખબર હતી કે તું ગામડાવાળા છોકરા લગ્ન કરીશ? કરાય કે ન કરાય કોઈ દી?
સારું હોય તો કરાય, બાકી ન કરાય.
તારે કેમ છે?
માર તો સારું છે. છોકરી સિટીમાંથી ગામડામાં જાય ને તો એને ફાવે નહીં. કોક છોકરીઓને ફાવે, કોકને ન ફાવે. મને ફાવે છે એટલે સારું છે, બાકી ન ફાવતું હોત તો પણ ફાવત.
ક્યાં જાતે એમ?
હા, હવે એ પણ છે. ઘણા લોકોને એમ છે કે હું અહીંયા ગામડે નથી રહેતી તો મને ફાવતું નથી. એવું નથી. ગામડે અમે રહીને તો અહીંયા જો ગામડે અમે રહીને તો ગામડેથી અમારે રાજુલા જવું હોય ને તો પંદર કિલોમીટર થાય અહીંયાથી રાજુલા જવા માટે. કાંઈ પણ વસ્તુ લેવી હોય ને, કદાચ શું કહેવાય, મેગી ખાવી હોય ને સારી આપણે
એમ સોરું જોશમાંથી બોલે એમ, આમ કદાચ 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 ઉદાસ એમ કેમ બોલે?
તો કહું છું, એક તો ટોપિક આપ્યો તો એમ કરે તો મને નથી આવડતું, રેવા દે.
સોરી, હાલ જવા દે.
કાંઈ પણ વસ્તુ સારા બિસ્કિટ ખાવા છે કે સારી મેગી કે એવું કાંઈ પાસ્તા ખાવા છે તો અહીંયા કોઈ પણ વસ્તુ ન મળે. અહીંયા સાદું ને સિમ્પલ જે ખાવું હોય એ જ મળે. બધી વસ્તુ લેવી હોય તો પંદર કિલોમીટર આગું જવાનું, ત્યાંથી તમારે વસ્તુ લાવવાની, પછી તમારે બનાવવાનું. ત્યાં તો આપણી ભૂખ ભૂખ બધું, પેટની આતડી બાતડી બધું ભરી જાય. <laughs> અને પાછું અમે અહીંયા રહીએ ને તો વિડીયો ધમુને બાર વાગે પબ્લિક કરવાનો હોય તો ન થાય, કેમ કે અહીંયા વાઈફાઈનું કોઈ છેડા કે એવું કાંઈ છે જ નહીં. પબ્લિક કરવું હોય તો પણ રાજુલા જવું પડે, અહીંયા ફ્રેન્ડની દુકાને વાઈફાઈ ગોતીને અપલોડ કરવો પડે.
હવે ડેલીનું કેમ પોસાય?
એટલે ડેઈલી કેમ બધું ભેગું કરવું?
એના હિસાબે એના હિસાબે છે ને ગામડે નથી રહેતા, કેમ કે શૂટ તો થાય અહીંયા રહીએ ને તો શૂટ ફટાફટ બ્લોગ.
મને ખબર છે તને ગામડે નથી ફાવતું ને તું એટલે ગામડે નથી રહેતી.
બે બે મિનિટ.
જો
ગામડે તો રહેવું ગમે કે મોટી બધી જગ્યા છે, મજા આવે, અહીંયા ઘર પણ સારું છે, આ ઝાડવા બધા છે, મહાદેવ છે, રોજ મહાદેવની પૂજા થાય, બહુ મજા આવે. મને મહાદેવની પૂજા કરવી બહુ ગમે, પણ શું કરવું બધું મને પાછું તમને ખબર જ છે, મને શોખ બહુ મોટા મોટા છે. મારા શોખ બહુ મોટા મોટા હે ને, મારા શોખ
ઠીક છે, મારા શોખ બહુ મોટા મોટા છે.
બોલો. ના ના, તમારે એમ કે તું તો બહુ ડાય છો, હારી છે એમ ન કહેવાય.
એમાં તું બોલી હું તો સમજતી નહીં. તું બોલે એ તો સમજી જ નહીં કઈ.
સમજ્યા જ નહીં, સમજ્યા નહીં. હાલો રેવા દ્યો, હાલો.
એ કે મારા શોખ મોટા મોટા છે તો તમે ના પાડો એમ નથી મોટા એમ કયો એમ.
ઠીક, મોટા શોખ મોટા મોટા છે એમ. મોટા નહીં નહીં હાલ.
છે કે નથી એમ?
હા જા જા જા, ચા બનાવી જા, જા તારા તો ચા બનાવી જા, તારા શોખ જા, તારા શોખ જગાડી જશે.
હાલ હાલ.
જાઓ જાઓ
આવું આવું. એટલે એવું છે, એટલે કોઈએ છે ને એમ નહીં લેવું કે મને ગામડે નથી ગમતું. આ બધી પ્રોબ્લેમ છે, હજી બીજી પણ બે ત્રણ પ્રોબ્લેમ છે. રહેવાનો પ્રોબ્લેમ હતો કે પેલા એક જ રૂમ ખાલી હતી અને રસોડું હતું, તો એ પણ હવે સરખું થઈ ગયું છે કે બે રૂમ થઈ ગયા છે, શું હોય તો સુવાનું પણ સારું થઈ ગયું છે. પણ શું કરવું, એવું બધું છે.
થઈ જાય થોડા ટાઈમમાં બધું આવી જશે ને ગામડામાં સુવિધા.
વિડીયોનું આ લેવલ ઇશ્યુ ક્યારે કોને ખબર છે.
જા તો જા જા જા, પીપોડી પીપોડી નામ પાડી દેવું તારું.
આવો આવો. ગેસનો બાટલો અહીંયા લઈ લો ને એમ, બોટ બોટલ શું શું કહેવાય, ગેસ અહીંયા લઈ લો એમ, તડકે ચા બનાવી નાખો.
ગેસની બોટલ, ગેસનો ચૂલો અહીં લઈ લ્યો.
હાલે હાલે હાલે.
ચા કેમ કરે મમ્મી?
I'm not really asking, we'll get away to a place where we don't know.
ઓસરીમાં બધે લાદી નાખવાની જે બાકી છે, હજી કોબો પણ બાકી છે. આ બધું થોડા દિવસમાં થઈ ગયા છે, પછી પ્લાસ્ટર પણ બાકી છે. ઘર બનાવવામાં જેટલો ખર્ચો ન થાય ને એટલો ઘરને તૈયાર કરવામાં ખર્ચો થાય, એટલે કે ફર્નિચર ને એમ. મહિનો
પાછો વયો જાય ભાઈ. એટલે કઈ કરવાનું છે જ નહીં ભાઈ.
હા હા ચા બનાવે દેશી ચૂલે. ફાવે કેમ નહીં ગામડે? ફાવવું પડ્યું ને ગામડે.
હા તો કે હાલે ને હાલતી એમાં તો ઘરમાં લીધો
બહાર લ્યો તડકે પછી રસોડાની હાઈટ તો એટલી ઊંચી,
બહુ ઊંચી હે.
અને માથે પુરાણા છે, પાડો છે ન ભટકાય.
દસ ફૂટ નો માણા હોય તો નો ભટકાય હો. દસ ફૂટ નો માણા હોય તો નો ભટકાય.
તમારી કેટલી છે?
છ ફૂટ.
સાડા છ.
ઓહો.
હજી ફોટ ઓછો થાય આ રહો
અચ્છા, મેં હું ફૂટું છો થઈશ.
ફોટ ઓછો
પલકને બેઠો મમ્મી પાટલો પણ મને હેઠો બેહાડ્યો. હું પાર્લર બિસ્કિટ ખાઈ હું આ હા આમ કરતી છે. હે હું હું
પાર્વતીમાં ઊંસા બેઠા, ભોળનાથ હેઠા બેઠા.
ઓય બાપા, વાહ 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 વાહ, મજા આવી ગઈ. હું હવે બિસ્કિટ નાખું પેકેટ વહી જાય.
કૌર્યું નથી.
ડોગને હંમેશા પાર્લે બિસ્કિટ નહીં ખવડાવવાનું, હંમેશા ધ્યાન રાખવાનું, બાકી બિચારા કહુરિયા થઈ જાય.
એમ કરીને મને મને સંભળાવે, બોલો.
ગાઈઝ, અમે બંને નાસ્તો કરી નાસ્તો કરીને બંનેનો પ્લાન હતો, એક એડ આવેલી છે મહુવાની અંદર, તો મહુવાની અંદર એડ શૂટ કરવા જવાની છે, તો બેનને ન્યાય જવાનું છે. આજે જમવાનું બપોરનું બેનને ત્યાં છે અને અત્યારે ઠંડી લાગે છે તો કોટ લીધો છે.
ખાલી હારે લીધો છે, રિટર્નમાં કદાચ ઠંડી લાગે તો.
ટુ વ્હીલ લઈને જતા હોય એમ કહીશ. હાલો માં મહાદેવ આવી આડી.
હાલો મહાદેવ.
તો આપણે ટુ વ્હીલ લઈને આવે એટલે ભાઈબંધની ટાઈઝર લઈને જવાનું છે મહુવા. પડી એમાં તમે પડી કે હું
મને એમ જ.
About to see the world in action, what we can be. Life with no distractions, we'll get away.
બેનને નહીં આવી ગયા તો પલકને એમ કે રોકાઈ જાય એક મહિનો બે મહિના, તમે તો એક દી રહી નહીં, બસમાં ચડીને વી આવે ચલી. બાકી આ રોકાય કે ન રોકાય?
રખાય.
રોકાય પાકું?
હા હા હા
તાર બેનપણી છે એવું છે?
હું રોકાઈ જાઉં કે ન રોકાવ?
હા. લખી છે.
તને હું ગમું કે ધમુ ગમે? હે ઓય, અહીંયા આવતો. તને ધમુ ગમે કે હું ગમું? તું તું અને ધમુ ના ગમે?
નહીં
નહીં,
કેમ?
નહીં.
ઈ ગોબરા છે, કહી દે ગોબરા હો તમે એટલે કહી દે.
ન કહેવાય કેવું?
કહી દેવાનું હોય કાંઈ એમાં કઈ થાય? કાંઈ ન થાય.
ચબી જા ચબી જા તને.
માર દે, તું માર દે.
આજે જમવામાં છે પનીર,
અચ્છા, હેડી મામી
રસગુલ્લા,
રસગુલ્લા આંટી મંચુરિયન
મંચુરિયન છે, ખબર છે ને? દા તું કામ કાઢસ
રસગુલ્લા કોઈ ઓલા હોય, રસગુલ્લા કોઈ દી એવા હોય રેડ કલરના.
હે? તો હોય કઈ નવા પ્રકારના આવ્યા હોય.
કાલ આવે.
હલો મહાદેવ, મહાદેવ
આવજો. હું કાલ આવજો.
કદાચ રોકાઈ જાય તો નહીં.
નહીં.
ગાઈસ, કામ હતું એ બધું પતી ગયું મવાથી ને હવે ઘરે જઈએ. પલકની સાવ મૂડ ઓફ છે, શું ખબર શું થયું છે. સવારના પોરમાં ટાઢી રોટલી ખાઈ લીધી ને એના હિસાબે થોડી તકલીફ એની ખરાબ થઈ ગઈ તબિયત. ટાઢી રોટલી ન ખવાય ને, ફ્રીજમાં રાખેલી રોટલી ખાઈ ગઈ.
ફ્રીજમાં નથી.
બહાર ફ્રીજ જેવું જ વાતાવરણ છે ને.
હમ એટલે મજા બગડી ગઈ.
ચાલો પાછા હવે ગામડે જઈએ.
This is what we waited for.
Guys, તો ઘરે પહોંચી ગયા. મેથીની ભાજી મમ્મી સુધારે છે. કોના માટે બનાવવાની છે?
સવારે તારે હતો.
સવારે મારા ટુ સવારે રહીશ તો ને હું વિયો જઈશ લગભગ તો વહેલો. જોઈએ હવે. આ પલક લાલને તો મજા જ નથી. પતલું લાલ, તને પતલું પાડ દેવું આજથી. હોઈ જા ને, હોઈ જા ને, હોઈ જા ને.
આનો અવાજ આવે કે એને મારતો નથી, એનો આનો અવાજ તો ભાઈ જો ભલે માર્યું હોય તો આવો અવાજ આવે. પલકે એની સસમા મને ગિફ્ટ કરી. બર્થડેના દિવસે મને કંઈ ગિફ્ટ નહોતું કર્યું, તો એના બર્થડેના દિવસે મને આ ગિફ્ટ કરી છે, એના માટે દિલથી thank you so much. તો ભાઈ અત્યારે મારે જવાનું છે ડાયરેક્ટ અમરેલી. આ ગાડી છે એની અમરેલી મૂકવા જવાની છે. ભાઈ માટે લીધી, ભાઈને પસંદ નથી આવી, તો અત્યારે એને મૂકવા જવાની છે અમરેલી. તો આને સાથે આવવું છે, શું કામ સાથે આવવું છે? એલેક્સ, એલેક્સને જોવા માટે આવવું છે.
પોતે તો હમણાં બે ત્રણ દિવસ પહેલા અમરેલી ગયા તો એલેક્સને મળી આવ્યા અને વિડીયો કોલ કરીને બતાવ્યો અને જીવ બાયરો.
તો બે દી પછી આપણે જાશું પાછા. ગાઈઝ પતંગનો દોરો મને અહીંયા વાગ્યો, પછી નાક પર વાગેલો છે. અહીંયા ગાડી લેવા જતો હતો ને ત્યારે વાગ્યો હતો. એટલે ગાડીને ખાસ કરીને અત્યારે ખીહર આવી રહી છે તો ધ્યાન રાખજો. ઉત્તરાયણ સંક્રાંત આવી રહી છે તો ધ્યાન રાખજો, દોરા બોરા ઉડે એનું. હું પણ અત્યારે હેલ્મેટ સાથે છું, હેલ્મેટ પહેરીને જ જવાનું છું. હેલ્મેટ વગર ટુ વ્હીલર નીકળવાનું થતું. ફિલહાલ અત્યારે હું જાઉં છું અમરેલી. પલક રહી છે અશોકભાઈના ઘરે, તો હું જાઉં અમરેલી પાછો રિટર્ન પાછો જલ્દી ફટાફટ આવતો રહું. રિટર્ન બસમાં આવવાનું છે. અને અમરેલીમાં ઠંડી બહુ પડે ભાઈ, ચાર પાંચ દિવસ તો ઠંડી જ ખાવ છું નીકળી. ભાઈ મહાદેવ, બધાને ગાઈઝને તો કહી દે બે શબ્દો.
બાય. મહાદેવ. મહાદેવ.
This is what we waited for. Oh. Take my hand, we'll make it somehow. We can't miss out.
તો ગાઈઝ ફાઇનલી અમરેલી પહોંચી ગયા. બર્ગમેન મૂકવાનું તેને મૂકી દીધું. જો તમારે કંઈક લેવું હોય ને, ગાડી છે ને કમ્પ્લીટ છે, કઈ ઘટે એમ નથી, નવા બરોબર ગાડી છે. તો આ છે અમરેલીનું એડ્રેસ અને મોબાઈલ નંબર, કોન્ટેક્ટ કરીને આવી જજો અહીંયા. અને આ રહી ગાડી, ગાડી એક નંબર છે ગાઈઝ. ગાઈઝ ફાઇનલી અમરેલીના બસ સ્ટેશન પહોંચી ગયા. ફર્સ્ટ ટાઈમ અમરેલીનું બસ સ્ટેન્ડ જોઉં છું. તો ફાઇનલી ગાઈઝ હવે બસની રાહે બેઠા છે. જ્યારે રાજુલાની બસ આવે એટલે રાજુલા બસમાં બેઠી જવાનું છે. સાથે પૃથ્વીરાજભાઈ છે. મહાદેવ.
મહાદેવ, મજામાં?
પૃથ્વીરાજભાઈ છે ને કપડા ગરમ પણ નથી પહેર્યા, કેમ કે મનાલીના માણસો છે ને એટલા માટે.
એમાં જ હોય ને, કાંઈ ન થાય એમાં.
તમારી આંખો જોઈને લાગે છે કે તમને ઠંડી નથી લાગી.
નહીં, હસવાડી નહીં.
ઠંડી ગજબની છે અમરેલીની અંદર, ઠંડી વધારે પડે. ફાઇનલી ગાઈઝ જાફરાબાદ રાજકોટ બસ મળી છે અત્યારે, પણ ગાડી છે ને હાવ ફૂલ થઈ ગયેલી છે. આ બસ તો છે ને ફૂલ થઈ ગઈ, અમારે આમાં જવું જ નથી. આખી બસ ફૂલ, એકેય જગ્યાએ ઊભવાની પણ જગ્યા નથી અંદર. ભાઈ ઝઘડો ચાલુ છે. ગાઈઝ લાગે છે બસ નહીં મળે, હવે સ્પેશિયલ ઇકો બાંધવી પડશે ભાડે. એક ભાઈબંધને ફોન કર્યો છે, હમણાં આવે થોડી વારમાં. બાકી ગાડી બાંધી જતા રહેશું. હજી દસ મિનિટ વેઇટ કરીએ બસની, મળી જાય તો ઠીક. ફાઇનલી ગાઈઝ બસ મળી ગઈ છે, મસ્ત બસ મળી છે. કમ્પ્લીટ નવ વાગે પછી ગાડી બાંધી હતી, એ ગાડી આવી ગઈ, સાથે બસ પણ આવી ગઈ. પછી બસમાં જ બેઠી ગયા, ભાઈને ધક્કો ન ખવડાવ્યો. તો ફાઇનલી ગાઈઝ ઘરે પહોંચી ગયો ગામડે. અત્યારે ગામડેથી ચાલીને જાઉં છું. સાડા અગિયારે પહોંચાડી બસે રાજુલા. રાજુલાથી અત્યારે જસ્ટ આવ્યો છું ગામડે.
મહાદેવ. તો ફાઇનલી ગાઈઝ ધમુ છે ને ઘરે આવી ગયા છે. તો જમી લીધું છે, શિયાબેનના ઘરે જમ્યું છે. ઓરો ને રોટલો બહુ મસ્ત હતો. ભજીયા કિલો એક તો હું ખાઈ ગઈ હતી, એ પણ બહુ મસ્ત હતા.
મોટું જોઈને કિલો લાગે તું ખાય એમ.
કિલો ખાઈ ગઈ, ખબર ન પડી.
એટલે કે ભાવનગર જવા માટે કોઈ જાતની ગાડી પણ નથી. હવે સવારે જોયું છે બસ પકડીએ કે પછી શું પકડીએ, તો આજ ટ્રેન.
કે ટ્રેન પકડીએ.
આજનો દિવસ છે ને અશોકભાઈને રોકાઈએ છે. તો ચાલો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ. અને ગાડી વેચવા, સોરી, આ ગાડી જે લાવ્યા હતા એ અમે દઈ પણ દીધી, ખબર પણ ન પડી. જેમ ઓલા આવી હતી ને ઓલા કેમ બીજા દિવસે વહી ગઈ, એમ આ આવી ને બીજા દિવસે વહી ગઈ. તો બાય બાય, નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો.
એનું નામ હતું બગો. આ શું હતું?
હાલો ફટાફટ હાલો, એન્ડ આપો, હાલો સુઈ જાવ ચાલો.
એમ થાય કોક શું કહેવાય, ભૂત ભૂત બેઠું હતું, એટલે મારે આમ થોડુંક ગોળ કરીને તમને જોવા પડ્યા.
I'm done living life with the lights out, die with my own doubts. Be free with me. Be free. Be free with me. Be free.